જરા પેલા મોરને જુઓ, કેવો અભિમાની થઈને આમતેમ ફરે છે, જાણે એને કોઈની જોડે વાત કરવાની જરૂર જ નથી. મને તો લાગે છે એ વિચારતો હશે કે આ જંગલ એનું જ છે.
સાચું કહ્યું તમે. આમ તો કોઈ કોઈના જોડે વાત જ નથી કરતું, પણ જ્યારે બોલે છે ત્યારે પોતાના જ વખાણ. હું તો સાંભળી સાંભળીને બોર થઈ ગઈ છું.
હા, એ વાત તો છે, પણ બધાને એની સુંદરતા જ ગમે છે. હું કોઈ એવા પક્ષીને નથી ઓળખતો કે જે એનો વ્યવહાર પસંદ કરતું હોય.
મોરે તો તેમની વાતો સમજી લીધી હતી. મોરે પોતાની છાતીને વધુ ફૂલાવી અને ઝરણાના કિનારે જઈને પોતાના પીંછાને ખંખેરવા લાગ્યો.
વાહ! જ્યારે પણ હું પોતાને જોઉં છું ને, તો મને ખૂબ જ પ્રાઉડ ફીલ થાય છે. મારી શાન તો જુઓ, આ મારી પ્યારી ગરદન અને મારા સુંદર ચમકતા પીંછા. આ આખા જંગલમાં આવા પીંછા કોઈના નથી. હું અને મારા પીંછા બધા પક્ષીઓ કરતાં જુદા છે.
બધા પક્ષીઓ એની વાત સાંભળીને મોઢું બગાડતા હતા.